ચોટીલાના_મોણપર_ગામે_પ્રત્યક્ષ_કબજા_સોંપવામાં_આવ્યા. કુલ મળીને 27 એકર જમીનનો પ્રત્યક્ષ કબજો આપવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના મોણપર ગામે નાયબ કલેક્ટર એચટી મકવાણા, મામલતદાર પીબી જોશી અને તેમની ટીમ દ્વારા અગાઉ કરવામાં આવેલ સાથણીના હુકમના અનુસંધાને જે સાથણીદારોને જમીનના પ્રત્યક્ષ કબજા સુપરત કરવાના બાકી હતા તે પૈકી માજી સૈનિકોને સર્વેયરોને સાથે રાખી ચિઠ્ઠી ફેંકીને સાથીદારોનું સ્થળ નક્કી કરે, ત્યારબાદ માપણી કરી ચૂના અને પથ્થરની હદ નિશાન કરાવી પ્રત્યક્ષ કબજા સોંપવામાં આવ્યા. કબજા સોંપવામાં આવેલ માજી સૈનિકોમાં કેશવજી લાલ કતબાને 9 એકર, ચુનીલાલભાઈ રતાપરાને 9 એકર, દુર્લભજીભાઈ કાલરિયાને 9 એકર એમ કુલ મળીને 27 એકર જમીનનો પ્રત્યક્ષ કબજો આપવામાં આવેલ છે. અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.